તો હું આવી ગઈ છું મારી દુકાનમાં અને કાલે પણ પાર્સલ આવ્યું હતું, એમાં આપણે મોજડી જોઈ હતી અને આજે પાર્સલ આવ્યું છે. મેં એક જીન્સ અને ટોપ મંગાવ્યું છે, તો આપણે જોઈએ કેવું આવ્યું છે. તો તમે જોઈ શકો છો, ફ્લિપકાર્ટમાંથી મંગાવ્યું છે મેં અને એક પેન્ટ મંગાવ્યું. તો આપણે ચેક કરીએ અને હું પહેરીને પણ જોઉં કે કેવું આવ્યું છે, કેવું નથી આવ્યું. તો અમારા કાળુબેન આવી જાય, અમારા સંજુબેન આવી જાય. સંજુબેન, તું રાખડી કાલ જોઈ હતી જેવી રીતે બનાવાય એ નથી જોઈ? વિડીયોમ જોજે, હા, વિડીયોમ જોઈ શીખજે. હા, એટલે અમારા જીગીબુન આયા. જીગીબુન, ખોલજે parcel.
Hi guys.
Parcel ખોલજે જીગી, ચેવું આવ્યું?
પડી જાય.
પેન્ટ તો સારું દેખાય. તો મિત્રો, તમે જોઈ શકો છો આ રીતનું પેન્ટ છે અને મસ્ત નહીં, કાપડ બી સારું હો, સારું હે ને. તો મેં મારી સાઈઝનું મંગાવ્યું પોકેટ વાળું, તમે જોઈ શકો છો આ રીતે મંગાવ્યું છે. હું પછી પહેરીને ચેક કરું. પછી આપણે ટોપ મંગાવ્યો, શર્ટ ટાઈપ ટોપ. આ બે જઈ જોવા. તો મિત્રો, જોઈ શકો છો આ રીતનું મેં ટોપ મંગાવ્યું છે, એ પણ સરસ છે. હું પહેરીને ચેક કરું, કાપડ બી મસ્ત આવ્યો.
કાપડ હારું.
દેખાવ, હું પહેરીને ચેક કરું કેવું લાગે, આપણે જોઈએ. તો મિત્રો, આ રીતનું છે ટોપ અને આ રીતનું છે પેન્ટ, તમે જોઈ શકો છો. પણ સેજ નોર્મલી મને થોડું લૂઝ પડે. ઓકે ઓકે, આપણે હંચો એટલે વાંધો નહીં. એ તો પડદા બી તમે જોઈ શકો, મસ્ત જોડી આવી ગયો. તો મિત્રો, પછી અમે નીકળ્યા ખેતરમાં જવા અને ખેતરમાં જવા જતાં જ શું જોયું તમે જુઓ. બધાના ગામમાં કૂતરા ફરતા હોય ને અમારા ગામમાં ભૂંડા ફરી. કોના કોના ગામમાં આવી રીતે ભૂંડ ફરી, એ બી ડર્યા વગર. આખી રેલગાડી તમે જોઈ શકો કેટલા બધા હી, બધા જ આવી રીતના ફરી હો, આખા આખા ગામમાં ફરી પાછા. અને અહીંયા પણ તમે જોઈ શકો છો આપણે બબીતા અને જેઠાલાલ આવે છે પાલનપુરમાં, એમનું પણ બોર્ડ લાગેલું છે. અને હું જાઉં છું, જે હું પહેલાં વિડીયો બનાવતી હતી બગીચામાં, તો ત્યાં જાઉં છું. અને હાલ તો અહીંયા તો કોઈ પોણી પોણી પાતું નહીં વરસાદના લીધે, બસ એવો હો. અહીંયા યુપીથી રહેતા હતા ભાઈઓ, આખી ફેમિલી સાથે રહેતા હતા, પણ એ હાલમાં તો નહીં રહેતા. જોઈએ આપણે હવે કોઈ કોણ રહેવા આવ્યું અને ચેવું ત્યાંનું વાતાવરણ. હાલ તો બધું ચેવું થઈ ગયું તમે દેખો, બધું ઘાસ ને ઉગી ગયું. આ બધી જગ્યાએ બધા મસ્ત ફૂલ ફૂલ હતા, દેખો બે જગ્યાએ આ ટાઈપના મસ્ત ફૂલ હતા, પણ હાલ તો કશું જ નહીં, બધું કાઢી દીધું. અંદરની સાઈડે મસ્ત જણ જણી ઝૂંપડીઓ હતી. વરસાદ ચાલુ થઈ ગયો. આ જગ્યા ઉપર મસ્ત હતું લીલું લીલું ઘાસ, પણ બધું નીકળી ગયું. તમે જુઓ, અને ઓય કણે હોય ને એ ઘર હતા, પણ ઘરને બધું કાઢી દીધું. ઓય કણે મસ્ત જાણું જાણું મસ્ત ઘાસ હતું, હાલ તો કશું જ નહીં. અને આ જગ્યા હે ને ઓય કણે યુપીવાળા રહેતા હતા, એમને આ બનાવ્યું હતું, ખબર નહીં શું બનાવેલું. આ કપડાં ધોવાનું છે કદાચ, આના પર કપડાં ધોવાના હોય તો બધું પાણી જાય હોય બારોબાર. એવી રીતે મસ્ત હતું, પણ હાલ તો કશું જ કોઈ નહીં. દેખો પેલી બાજુ મસ્ત ઘાસ નહીં હતું. હાલ તો બધું રમણ ભમણ કરી દીધું હોય તો. જો મસ્ત બગીચો હતો, તોડ ફોડ કરી દીધી એ બધી. તો મિત્રો જોઈ લો બગીચાનીહાલત કેવી થઈ ગઈ બિચારાની. ચલો મસ્ત બગીચો બનાવે તો.
માળો કહેવાય.
ચી ચીનો માળો,
હુદરી એવું, હુદરી એવું જીવડું, એવું જીવડું આવે, જીવડું હુદરી, હુદરી કહેવાય એને.
હુદરી એવું કોકનો માળો દેખો.
જીવડું, એ જીવડું એનું નામ હુદરી.
સુંદરી સુંદરી હુદરી.
અરે સુંદરી ના, હુદરી,
તો દેખો માળો મળ્યો. હુદરી, હું હુદરી હુદરી જેવું નામ હુદરી.
હુદરી. મને ખબર નહીં, પણ મારા કાકા એમ કહેતા કે હુદરી, હુદરી કહેવાય એને.
ભાઈ મમ્મીને પૂરી ખબર નહીં કે આ શેનો માળો, તમને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો. દેખો આ રીતનું છે મસ્ત માળો બનાવ્યો, પણ આ ગુંથી ગુંથી.
હુદરી નો કહેવાય. આ જો આટલા ઉપર લટક્યા કે
આહા, ખાસા બધા માળા, ખાસા બધા માળા.
આય આય રે રે એ
ઉતરી આટલા અંદર
હુદરી રે. આ બધી હુદરી નો કહેવાય.
ચકલી. હા,
ચકલી ના કહેવાય, લેવાનું હુદરી કહેવાય.
ચકલી જેવું લાગે. દેખો હું ઝૂમ કરું શી કરવા દે.
વાદળ ચડી ગયું સારું.
અરે ખાસા બધા તો બધો યુપી વાળો જ એટલે એને ઘર કરી દીધો હોય. અરે દેખો હોય કણી, અહીં મારી નજર ના પોગી, મમ્મીની નજર પોગી હોય કણીઓ. હું તો ઉપર તાકી જ નહીં.
આમાં પાણી ના પડે હો કે
જેવી રીતના પડે પણ એને જેવી રીતના ગૂંથ્યું હજુ તો ખરા. ઓમ હોય ને? ના ઓમ હોય.
ના, ઓમ હોય, ઓમ એ ઓમ હોય, ઓમ ઓમ હોય ને ઓયથી જાય, ઓમ જાય.
હમ
ઓના મોય બેહ બચ્ચો, ઓના મોય બચ્ચો આવે. આ બધું ગૂંથેલું, આ બધું હી નહીં, ઓયથી નીકળે નહીં લે.
અરે અરે અંદર હી નહીં. જે રીતના બનાવેલું ઘર નીકળી ગયો ને એટલે પડી ગયું.
મારો ઘરમાં રાખવા સારું પડે
આ માળો હ પણ બનાવતા બનાવતા લાગે પડી ગયેલો એવું થયું છે કદાચ, ચમ કે ઉપરથી પેલું હના જો માળા બનાવ્યા. પણ આ તો પેલી એ હ,
કો
અરે આ પેલી શું કહેવાય, આ શું આવું ખબર નહીં. હેના બીજી તે હાથમાં નહીં રહેતા. દેખો ને મિત્રો, આ બીજા બીજ મળ્યા એ ખબર નહીં એના બીજી જે હોય વાવશો, જે ઉગશે એટલે ખબર પડશે કે આના બીજી.
તમને ખબર હોય તો.
તો મિત્રો હવે અમે જઈએ છીએ. અહીંયા તો આયા પણ બગીચો જેવો પહેલાં હોય એવો તો હદના જરાય નહીં. પહેલાં મસ્ત હતો બધું બનાવેલું, પણ હવે નહીં, બધું ગાડી દીધું હો. ગાડ્યું નહીં મતલબ બધું વિખરાઈ ગયું બધું. કોઈ બી વસ્તુ હોય સંભાળ રાખો તો વગર એને કોઈ ના રહે. હાલ તો કોઈ રહેતું નહીં હોય કણીઓ. પહેલાં રહેતા હતા યુપીવાળા, એ વખતે મસ્ત હતું. તો મિત્રો હવે અમે જઈએ છીએ. મમ્મી અમને ગાયોને દોવાની, તો ગાયોને દોશે અને પછી ગાયો દોઈને જશો ઘેર.
માટે ખોણ પલાળી હો અને હવે બેસ છે દોવા. આ જગ્યા ઉપર દૂધી વાયેલી હતી, કદાચ વિડીયો જૂનો વિડીયો જોયેલો હોય ને તો એમને ખબર હશે. આ એરિયા જગ્યા જે દૂધી વાવી હતી. ના, આ જગ્યા આ જગ્યા પર નથી, આ જગ્યા પરથી, સોરી, આ જગ્યા પર દૂધી વાવી હતી સાઈડમાં. તો મિત્રો અમે ઘરે જતા હતા અને વચ્ચે કંકોડા મળે. જો <laughs> આ તો ચલતી કા નામ ગાડી કરી હે. કંકોડા કઢી મસ્ત થાય પાછી હો.